નાયબ મુખ્યમંત્રી સાહેબને પત્ર લખવામાં સત્યમાં એવું છે કે હું આજે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું, તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે કોઈ રાજકીય આગેવાન, કોઈ મિનિસ્ટર ગોંડલ આવતા હોય તો મારો વિસ્તાર ગોંડલ લાગતો હોય તો અમારા કાર્યકર તરીકે અમને એવો હર્ષ અને લાગણી હોય કે અમે એને મળી. એની મળી એટલે એનો મતલબ એવો ન થતો હોય કે કાંઈ એને મળવાથી કાંઈ આપણે નુકસાન થતું હોય. બીજું, અમારે યતીશ દેસાઈએ જ્યારે જ્યારે મારા નામથી ઉલ્લેખ કરીને જે કંઈ એને પત્ર લખ્યો છે કે આ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, આ ઓલું છે, મારી માથે કોઈ એવા ગુના કોઈ પેન્ડિંગ પડ્યા નથી આજની તારીખમાં. આ તો એક બદનામ કરવાનું અમને કાવતરું, એ હાથનારી ગેંગ જે રહી બદનામ કરવાનું કાવતરું કરી રહી છે. આજની તારીખે મારી માથે કોઈ એવા ગુના પેન્ડિંગ નથી. બીજું કે યતીશ દેસાઈને મારી એને કોઈ એવો વાંધો નથી, મારે યતીશ દેસાઈ એને કોઈ એવો વાંધો નથી. યતીશ દેસાઈ ગયા ધારાસભામાં ધારાસભાની કોંગ્રેસમાંથી ચૂંટણી લડતા હતા ત્યારે એને મારા ગામમાં સાતસોથી સાડા આઠસો મત, અંદાજિત મને ખ્યાલ નથી પણ અંદાજિત સાડા આઠસો મતે ભાજપને ત્યાં લીડ મળી હતી બિલિયાળા ગામમાં, જેથી એનો ખ્યાલ રાખી ક્યાંક ને ક્યાંક આવી સંડોવણીમાં, ક્યાંક ને ક્યાંક આવી હલકી પ્રવૃત્તિ કરવામાં, ક્યાંક ને ક્યાંક આવી કોઈ ચાપલુસી કરવામાં, ક્યાંક આ બિલિયાળા સરપંચ આવે તો એને આવું બદનામ કરવાનું કાવતરું કરે યતીશ દેસાઈ. ધમકી ભર્યો કોલની વાત કરી તો તદ્દન હાવ ખોટી છે. મારી પાસે મેં એને ચાર ને એમ કે ચાર વાગ્યાને પાંચ મિનિટને કોલ કર્યો હતો. હા, મેં કર્યો હતો. ચાર વાગ્યાને પાંચ મિનિટના કોલનું મારી પાસે સંપૂર્ણ રેકોર્ડિંગ છે. સંપૂર્ણ રેકોર્ડિંગમાં ક્યાંય ધમકી ભર્યો ફોનની વાત નથી. ક્યાંક ને ક્યાંક પટેલ સમાજને એ એમ કહે છે કે પટેલ છો એટલે તમને મેં કીધું પટેલ છે એટલે બદનામ કરો, કે આ પટેલને દબાવવાના જ હોય. યતીશભાઈ દેસાઈને કોઈ જાતનો રાગદ્વેષ નથી. આજ મેં મારે કાલ ફોન કર્યો તો મેં બીજા પાસે નંબર મગાવ્યા, મારી પાસે નંબર નહોતા, એક ગ્રુપમાંથી મેં નંબર લીધા યતીશભાઈના. કોઈ દી મારે વાત નથી થઈ, કોઈ દી કાંઈ નથી કરી. એ યતીશભાઈ એની વાત કરે, પોતે શું કામ કરે છે, લોકોના શું કામ કરે છે એ કાંઈ કરતા નથી. એક્સિડન્ટ ક્યાંય પણ થાય એના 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 માણસો હજી તો જેનો જનાજો પૂરો ન થયો, જેના પાણીઢોળ પૂરો ન થયો, ત્યાં એના સ્ટાફ જઈને ત્યાં અંતિમ યાત્રામાં જાય, ત્યાં ભેગું ન થાય તો બેસણામાં જાય, ત્યાં એમ કહે કે ભાઈ તમારે એક્સિડન્ટનો ક્લેમ કરવો છે તો અમારી તરફથી યતીશભાઈ અમને લડશે, આ છે તે છે ફલાણું ઢીકણું. વીસ વીસ ટકા જેવી, પંદરથી વીસ ટકા જેવી માત્ર એના ટકા રકમ લઈ અને જેને મૃત્યુ પામેલા માણસો માટે જો આવું કરતો હોય, અમે અમે કંઈ એવું ગણતા ન હોય અને એ આપણી માથે બીજી વિચારધારા વાત કરે તો એનો કોઈ મતલબ નથી.